સુરતમાં ડ્રગ્સ સાથે પકડાયેલા ભારતીય જનતા પાર્ટીના નેતાના કનેક્શન બાદ હવે આક્ષેપો સતત લાગવા લાગ્યા છે કે ભાજપ અને ગુનો, ગુનો અને ભાજપ, ભાજપ અને ગુનો, આમ પેરેલલ ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુનાખોરી કરવા માટે કાર્યકર્તાઓને આગળ ધરી રહી છે, આવા આક્ષેપો ધારાસભ્ય જીગ્નેશ મેવાણી લગાવી રહ્યા છે. વાત કરવી છે અમદાવાદની. અમદાવાદ શહેર પોલીસ કમિશનર પાસે આજે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પહોંચ્યા, ઉગ્ર રજૂઆત કરી અને માધ્યમો સાથે ઉગ્ર રજૂઆત કરતા તેમણે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પર પણ પ્રહાર કર્યા છે. વિગતવાર વાત કરીએ, ત્રણસો ગાડીના ચોર કે જે ભાજપના નેતા છે તે મામલે આજે શું કર્યું જીગ્નેશ મેવાણીએ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં એક વાહનને અટકાવાય છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉમટી પડે છે પોલીસને બેકફૂટ ઉપર મોકલવા માટે કે તમે હાજર દંડ લઈ લો, ડિટેનની કાર્યવાહી ના કરો. આ મામલે ધારાસભ્ય પણ ઇન્વોલ્વ થયા હતા તેવા સમાચારો મળી રહ્યા છે. પરંતુ વાત કરવી છે અમદાવાદની. અમદાવાદમાં ત્રણસો કરતાં વધારે કારની ચોરી થઈ. નવજીવન ન્યૂઝે એક્સક્લુઝિવ અહેવાલ બતાવ્યો હતો કે જેમાં ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ છે અને આ નેતાઓએ આ ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયમાં ભાડે મૂકવાના નામે ત્રણસો કરતાં વધારે કારની ચોરી કરી લીધી છે. આ તફડંચી કરી અને કાર લઈ અને વેચાણ પર થઈ ગયું છે, પોલીસ કાર્યવાહી નહોતી કરી રહી. ત્યારે હવે પોલીસે કાર્યવાહીની શરૂઆત કરી છે તેવા સમાચારોની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે રજૂઆત કરી હતી. સાથે જ તેમણે આક્ષેપ લગાવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં લાગે છે કે તમામ ગેરકાનૂની કામ કરવા માટે ભાજપના કાર્યકર્તાઓને પરવાનો આપવામાં આવ્યો છે. જુઓ જીગ્નેશ મેવાણી શું બોલ્યા અમદાવાદ ખાતે.
ગઈકાલે અમદાવાદ શહેરના અસારવાના ભારતીય જનતા પાર્ટીના એક વોર્ડ પ્રમુખ જયેશ ભાવસાર અને એક એએસઆઈ એ દારૂની હેરફેરમાં પકડાયા. થોડા દિવસ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના એક નેતાની ખનીજની લીઝમાંથી ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને એક ભારતીય જનતા પાર્ટી લોકોના ઇલીગલ કન્સ્ટ્રક્શન ગીર સોમનાથ, કોડીનાર અને રાજકોટમાં મેં પોતે જોયા છે. આજે પ્રકરણ એવું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય કમલમ ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે ચારસો જેટલી ફોર વ્હીલરો ગુજરાતના અમદાવાદના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને પાંત્રીસ હજાર રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, પાંત્રીસ હજારમાંથી પાંત્રીસ પૈસા ભાડું ચૂકવાતું નથી અને ચારસો ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, પીડિત પરિવારોના કહેવા મુજબ, જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં, જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને તેર દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. આજે પોલીસ કમિશનરની કચેરીની બહાર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી હું બેસી જઈશ એવી ધમકી આપી એ બાદ જ ગઈકાલે મોડી રાતે માધુપુરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે. તો આજે અમારી માગણી છે કે અમદાવાદ અને ગુજરાતના જે નાગરિકોની આ ચારસો જેટલી ગાડીઓ ફોર વ્હીલર કમલમના ભાજપના નેતાઓએ હડપ કરી, એ તમામ ગાડી આ પીડિત પરિવારોને પરત કરવામાં આવે. આ ગાડીઓનો જે પણ લોકોએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો એની ઝીણવટપૂર્વકની સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે અને પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા અને બીજા જેટલા પણ લોકો આ ષડયંત્રમાં સામેલ હતા એ તમામ લોકોની આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ કરવામાં આવે એવી માગણી લઈને પોલીસ કમિશનર કચેરી આવ્યા છીએ. ટૂંક સમયમાં આ આરોપીઓની ધરપકડ નહીં થઈ તો માધુપુરા પોલીસ સ્ટેશન અથવા ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદની ઓફિસની બહાર અમે પલાઠી વાળીને બેસી જવાના છીએ. ગુજરાતમાં ગેરકાયદેસર ખનન કરવું, ગેરકાયદેસર મકાનો બનાવવા, દારૂ જુગાર અડ્ડા ચલાવવા અને ગુજરાતના નાગરિકોની ગાડીઓ પચાવી પાડવી, હડપ કરી લેવી, આની છૂટ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ ભાજપના કાર્યકરોને આપી હોય એવો માહોલ સર્જાયો છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે આરોપી પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા એ લોકોમાં સમાજમાં એવું કહી રહ્યા છે કે સરકારના અમારી પર આશીર્વાદ હોય, અમદાવાદ શહેરની પોલીસ કમિશનર કચેરી પણ અમારો વાળ વાંકો કરી શકવાનો નથી. એટલે આપના માધ્યમથી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું કે શું તમે આવા ગુનાહિત કૃત્યો કરનારા લોકોને છૂટો દોર આપ્યો છે? તેર દિવસ થયા, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી સોફિસ્ટિકેટેડ એજન્સી શા માટે એક પણ આરોપીની ધરપકડ કરી શકી નથી? એ સવાલ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. એટલે તમામ આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન મૂકવાના નથી.
જિગ્નેશભાઈ, ક્રાઇમ બ્રાન્ચમાં બી ગુનો દાખલ થયો છે, પ્રિન્સ મિસ્ત્રી સામે ગઈકાલે રાત્રે એ અલગ છે કે માધુપુરા વાળો અલગ?
ગઈકાલે માધુર માધુપુરા પોલીસ સ્ટેશન સાથે મારે આજે વાત થઈ. ગઈકાલે મીડિયાના મિત્રોને આપેલા મેસેજ બાદ મોડી રાતે ગુનો નોંધાયો છે. કદાચ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનું મોનિટરિંગ કરે છે, એ જે પણ કરતા હોય. સવાલ એ છે કે તેર દિવસ પૂર્વે ધરપકડ માટે ફરિયાદ આપી હતી, ગુનો દાખલ કરવા માટેની અરજી આપી હતી, તેર દિવસ સુધી શા માટે પોલીસે ગુનો દાખલ ના કર્યો અને હજી સુધી એક પણ આરોપીની ધરપકડ કેમ થઈ નથી? જો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ના આવડતું હોય તો મારું સૂચન છે કે આસામ પોલીસ જોડેથી શીખે. મેં એક ટ્વીટ કર્યું તો અઢી હજાર કિલોમીટરથી આસામ પોલીસ લેવાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ અને અસારવામાં બેઠેલો આરોપી વચ્ચે ખાલી અઢી કિલોમીટરનું અંતર છે. એમને પકડીને બતાવો ને, તમારામાં પાણી હોય તો.
તમે સાંભળ્યું એ પ્રકારે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ત્રણસો કાર ચોરીના મામલે અને સાથે જ પોલીસ કર્મચારીઓના બુટલેગિંગના જે વ્યવસાય ઝડપાયા છે તાજેતરમાં તેના મામલે પણ સરકાર પર ચાબખા વરસાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીને ખાસ તેમણે ચોક્કસ ટાર્ગેટ કરીને કહ્યું હતું કે જ્યાં ત્યાં ગુનાખોરીનું નામ આવે છે ત્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક યનકેન પ્રકારે ભાજપનું નામ આવે છે. તો હવે આ મામલો હાલ ગરમાયો છે. આ ત્રણસો કાર ચોરી મામલે તેમનું કહેવું છે કે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, એક વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો છે અને માધુપુરા પોલીસ સ્ટેશનમાં તેર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે પરિવારજનો ફરિયાદ માટે, પરંતુ તે મામલે હવે જઈને કાર્યવાહી થાય છે, કારણ કે જીગ્નેશ મેવાણી બહાર આવવાના છે તેવા મેસેજ મળે છે. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે જલ્દી ફરી મળીશું. નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.